જામનગર જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડર ગિરીશ વૈ દ્વારા સતત અનિયમિતતા અને ગંભીર ગુનામાં સંડોવાયેલા જિલ્લાના નવ હોમગાર્ડના સભ્યોને તાત્કાલિક અસરથી દળમાંથી બરતરફ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે બળતરફ કરાયેલા નવ સભ્યોમાં કાલાવડ જોડ્યા સિક્કા સિટી બી યુનિટ અને લાલપુરના હોમગાર્ડ્સનો સમાવેશ થાય છે આ લાલપુરના તુષાર ચાવડાનો સમાવેશ થાય છે હોમગાર્ડની કચેરીના યાદીના જણાવ્યા મુજબ હોમગાર્ડ સંસ્થાના એક માનદળ છે અને અનિયમિત તેમજ ગંભીર ગુનામાં સંડોવાયેલા છે આવા સભ્યોને યુનિટના સંખ્યાબળમાં રાખવા જરૂરી ન હોય યુનિટ ઓફિસરના રિપોર્ટના આધારે તમામ નવ સભ્યોને હોમગાર્ડ્સ દળમાંથી બરતરફ કરવામાં આવ્યા છે હું ગિરીશ સર જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ જામનગર છેલ્લા બે ત્રણ મહિનાની અંદર છૂટક છૂટક કટકે કટકે મેં કુલ નવ હોમગાર્ડ સભ્યોને દળમાંથી બરતરફ કરેલ છે જામનગર જિલ્લા ખાતે કુલ તેર યુનિટો કાર્યરત છે એમાં દરેક યુનિટમાં અલગ અલગ સંખ્યાબળ છે ઘણા બધા યુનિટમાં એવા અમુક સભ્યો છે કે જેઓ ખાલી સંખ્યાબળમાં સંખ્યા વધારતા હતા અને કોઈ પણ પ્રકારના બંદોબસ્ત કેમ્પ કે વીવીઆઈપી બંદોબસ્તમાં હાજર રહેતા નહોતા અને સદંતર અનિયમિત હતા આવા કુલ આઠ સભ્યો તથા અમારે સિટી બી ડિવિઝનમાં એક સભ્ય કે જે ગંભીર ગુનામાં હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલો હતો એ પોલીસ તપાસમાં સાથ સહકાર આપતો ન હતો અને હજુ પણ મારા અંદાજ પ્રમાણે એ ફરાર છે તો આવા તમામ હોમગાર્ડ્સને એમની નિયમ મુજબ એમના ઓસીના એટલે કે એમના ઓફિસરના વિગતો મગાવી અને કાયદેસરની કાર્યવાહી કરી અને હોમગાર્ડ્સ એક્ટ હેઠળ આ તમામને મેં બર કરેલ છે કેમ કે બીજા ઘણા બધા એવા જવાનો છે કે જે હોમગાર્ડ સંસ્થામાં પોતાની માનદ સેવા આપવા માટે તત્પર છે અને ભરતીની રાહ જોઈને બેઠા છે મારી પાસે અગિયારસો ને ચોર્યાસીનું મંજૂર મહેકમ છે એની સામે મારી પાસે ફક્ત સાતસો ને જ હોમગાર્ડ સભ્યો આખા જિલ્લામાં અવેલેબલ છે સાડા ત્રણસો જેટલી જગ્યા ખાલી છે મારે જિલ્લાની અંદર એ ભરતી કરવા માટે મેં વડી કચેરી પાસે મંજૂરી માંગેલ છે તો નવી ભરતી આવે તે પહેલાં આ સાફસૂફી જરૂરી હતી કે જેને હોમગાર્ડ પ્રત્યે કાંઈ લાગણી નથી કે કોઈ સેવા નથી કરવી કે રેગ્યુલર આવવું નથી અને આવા અનિયમિત છે અને ગુનામાં સંડોવાયેલા છે એવા સભ્યોને હું ગોતી ગોતી અને ધીરે ધીરે દળમાંથી નિયમ મુજબ બરતરફ કરી રહ્યો છું કે જેથી યોગ્ય અને સક્ષમ હોમગાર સભ્યોની ભરતી થઈ શકે